મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગાંધીનગર ખાતેથી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું અને વર્ચ્યુઅલ તમામ લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં જોડાયા હતા. Bhavnagar લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન અવસરે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સાંસદ ભારતીબેન શિયાળ, શહેર અને જિલ્લાના ભાજપના ધારાસભ્યો, શહેર અને જિલ્લા ભાજપના પ્રમુખ સાથે સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
Bhavnagar લોકસભાના કેન્દ્રીય કાર્યાલયનું દબદબાપૂર્ણ ઉદ્ઘાટન કર્યું છે અને અમે નડ્ડાજીના ખૂબ સરસ પ્રેરક ઉદ્બોધન પછી અમે પણ ઉત્સાહી થયા છીએ અને અમારા પ્રદેશ પ્રમુખશ્રીએ જેમ કહ્યું છે કે આ વખતે હેટ્રિક કરવાની છે, 14માં 26, 19માં 26 અને હવે 24માં 26 તો ખરું જ, પરંતુ પ્રત્યેક બેઠક અમે 5 લાખ કરતાં વધારે માર્જિનથી અમે જીતવાના છીએ.
વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યો છે. એક વૈશ્વિક નેતૃત્વ નરેન્દ્રભાઈનું, એક રાષ્ટ્રભક્ત નેતૃત્વ, અને ક્યાંય ન થયો હોય એ પ્રકારો ગામે ગામ વિકાસના કાર્યો, દેશ વધારે અર્થતંત્રમાં મજબૂત બને, ગરીબ કલ્યાણકારી નીતિઓ, કિસાન, બહેનો, ગરીબો, યુવાનો એમના માટે થયેલા કાર્યો. હમણાં જ આદરણીય નડ્ડાજીએ જે વાત કરી એ પ્રમાણે પરફોર્મન્સના આધાર ઉપર દેશમાં રાજનીતિ થઈ શકે અને લોકોના મત થકી સેવા કરી શકાય એવું અડીખમ નેતૃત્વ નરેન્દ્રભાઈનું, ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આદરણીય અમિતભાઈ નડ્ડાજી, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, માનનીય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ સેવા માટે હંમેશા તત્પર હોય છે. ત્યારે વિકાસ અને અંત્યોદય એ વાત સિદ્ધ કરી છે. ત્યારે હવે ભારત એક નવા યુગમાં, ગઈકાલથી આદરણીય વડાપ્રધાનશ્રીએ કહ્યું એમ, રામ મંદિર એ આપણો આત્મા છે, ભગવાન રામ એ આપણો પ્રાણ છે. એના રસ્તે રામ રાજ્યની કલ્પના સાથે ભારત આગામી દિવસોમાં બની રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો વિચાર સર્વજન સુખાય, સર્વજન હિતાય અને વિકાસના કાર્યોને લઈને જનતા જનાર્દન સુધી Bhavnagar લોકસભા અને 26એ 26 લોકસભા એ સંપૂર્ણ રીતે આદરણીય પ્રદેશ અધ્યક્ષે કહ્યું એ પ્રમાણે, બાપુએ કહ્યું એ પ્રમાણે 5 લાખથી પણ વધારે મતોથી જે વાતાવરણ દેખાય છે, જે લોકોની શ્રદ્ધા દેખાય છે, એ.
અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલી પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય નંબર 1માં.